કાંકરેજથી કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના આકરા તેવર સામે આવ્યા. અમૃતજી ઠાકોરે ટોલ ટેક્સના મેનેજરને ખખડાવ્યા હતા. કર્મચારીઓનો પગાર સમયસર નથી થતા અને તેના કારણે ધારાસભ્ય મેદાને આવ્યા. રાધનપુરના ભલગામ પાસે ટોલ ટેક્સનો બનાવ છે, તેમણે મેનેજરને ખખડાવ્યા હતા. અમૃતજી ઠાકોરનું કહેવું છે કે કર્મચારીઓને તાત્કાલિક બાકી પગાર ચૂકવો, પગાર સમયસર ન થાય તો તાળા મારી દઈશું અને ધરણા કરીશું. સંકલન સમિતિમાં કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે.
ना देवे और भूख ना हो तब खाना दे, वो तो समझते हो आप। सर, भूख भूख लगी है तब खाना देना चाहिए। ये ये ये, ये बारह हजार में इनका परिवार खाना खाता है। ये कोई अपने आप शौक से नौकरी नहीं कर रहे हैं, इनके परिवार में तकलीफ है इसलिए काम कर रहे हैं। नहीं, आपका आपका कंपनी वाले अगर सुनते नहीं है तो कंपनी को मैसेज दे देना आप मेरी तरफ से।
ये रोज नहीं चलेगा सर।
ये नहीं चलेगा हम आपको परेशान करने आए नहीं है, लेकिन यहाँ जो टीम काम कर रही है, तुम्हारे वहाँ जो स्टाफ काम कर रहा है, उनको हर महीने की जो तुम्हारी तारीख तय की गई है वो तारीख को तनख्वाह मिलनी चाहिए।
दस वर्ष
हम किसी को परेशान करने वाले लोग नहीं है, लेकिन आप अगर इनको परेशान करेंगे तो मैं खुला आपके सामने आ जाऊंगा।
ત્યારે ફોન લાઈન પર અમૃતજી ઠાકોર અમારી સાથે જોડાઈ ગયા છે. અમૃતજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. એ જણાવશો કે આપને કઈ રીતે આ ટોલ ટેક્સના કર્મચારીઓએ ફરિયાદ કરી હતી, કેટલા સમયનો પગાર બાકી હતો અને આગળ હવે આપ શું કાર્યવાહી કરશો તેમને મદદરૂપ થવા?
અને પંદર દિવસ પહેલા કર્મચારીઓ રૂબરૂ મળ્યા હતા. ત્યાં ટોલ બૂથ ઉપર કામ કરનારા જે ટીસી કહેવાય છે, સફાઈ કામદારો છે, સિક્યુરિટી છે, આ લોકો પંદર દિવસ પહેલા મળ્યા હતા. મારે જેને ટેલિફોનિક કહેવું તેમની જોડે વાત પણ કરી, પણ આ વાતની કોઈ ગંભીરતા ન લીધી. તાલુકા સંકલન મારી છે, વીસ તારીખે તાલુકા સંકલનમાં પણ મેં આ પ્રશ્ન પૂછ્યો છે. અને ગઈકાલે સાંજે હું ટોલ ટેક્સ મેનેજર, ત્યાં ડીપી જૈન કંપનીના મેનેજર છે, એમને રૂબરૂ મળ્યો છું. એમની સાથે વાત કરી, ત્યાં તમામ કર્મચારીઓ હાજર હતા અને મેનેજરની સામે તમામ કર્મચારીઓ કબૂલ્યું છે કે અમારા બબ્બે મહિનાથી, ચાર ચાર મહિનાથી, પાંચ પાંચ મહિનાથી પગાર થતા નથી.
હમ
આ રીતસર ડીપી જૈન કંપની નાના કર્મચારીઓ, ગરીબ માણસોનું શોષણ કરી રહી છે. આઠ કલાકની જોબ હોવી જોઈએ એની જગ્યાએ બાર બાર કલાકની જોબ કરાવે છે. ત્યાં ભોજન આપવામાં આવે છે, ભોજનની અંદર પણ કોઈ ગુણવત્તા હોતી નથી, જે ઢોર ના ખાઈ શકે એવું ભોજન આપવામાં આવે છે. અને તમામ બાબતની જે ફરિયાદો કર્મચારીઓને હતી એ મેનેજર સાથે વાત કરી છે. એમને મેં સ્પષ્ટપણે કહ્યું છે કે બે દિવસની અંદર તમામ કર્મચારીઓનો પગાર ચૂકવાઈ જવો જોઈએ. આ ગરીબ માણસો છે, એના ઘરે એ પગાર આવે તો જ એના ઘરની અંદર, એના પરિવારની અંદર એ એનું ભરણ પોષણ કરી શકે. અને કહ્યું છે કે બે દિવસમાં નહીં ચૂકવાય તો આવનારા સમયની અંદર સમગ્ર, અને બીજું ત્યાં શું છે કે અમારા મારા કાંકરેજ તાલુકાની અંદર હકીકત નિયમ છે સાઠ કિલોમીટર ટોલ ટેક્સ હોવા જોઈએ, એની જગ્યાએ ચોત્રીસ કિલોમીટર બે ટોલ ટેક્સ છે. એટલે એ પણ જનતાની વારંવાર ફરિયાદો આવે છે.
જી,
આ સમસ્યાનું નિવારણ વીસ તારીખે મારી સંકલન છે, માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ત્યાં પણ ચર્ચા કરવાનો છું. પગાર બે દિવસમાં નહીં ચૂકવાય તો ત્યાં હજારોની સંખ્યાની અંદર માણસો સાથે અમે ત્યાં ધરણા ઉપર બેસી જઈશું અને જ્યાં સુધી પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી અમે ત્યાંથી ઊભા નહીં થઈએ.
આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.